Chhota Udepur જિલ્લામાં મેઘરાજાની સટાસટી, રોડ રસ્તા નદીમાં ફેરવાયા, નદીઓમાં ઘોડાપૂરની સ્થિતિ. મેઘરાજાએ સટાસટી બોલાવતા છોટાઉદેપુર જિલ્લામાં ચારે તરફ જળબંબાકારના દ્રશ્યો સર્જાયા. વહેલી સવારથી છોટાઉદેપુર, ક્વાંટ, બોડેલીમાં ધોધમાર વરસાદ વરસ્યો. છોટાઉદેપુર શહેરના એસટી ડેપો વિસ્તાર, પેટ્રોલ પંપ ચોકડી, કસ્બા સહિતના વિસ્તારોમાં ધોધમાર વરસાદ વરસ્યો. તો આ તરફ સેવા સદન જવાના રસ્તા પર નદીઓ વહેતી હોય તેવા દ્રશ્યો સર્જાયા. જિલ્લા સેવા સદનના રસ્તા પર વરસાદી પાણી ભરાતા વાહન ચાલકો અને રાહદારીઓને હાલાકી ભોગવવાનો વારો આવ્યો. સ્થાનિકોનો આરોપ છે કે દર વર્ષે ચોમાસામાં રસ્તા પર ભરાય છે પાણી, છતાં વરસાદી પાણીના નિકાલની કોઈ યોગ્ય વ્યવસ્થા કરવામાં નથી આવી. ભારે વરસાદ વરસતા પાવી જેતપુરના સજવા ગામે પ્રાથમિક શાળા અને આંગણવાડી જવાના રસ્તા પર ઘૂંટણસમા વરસાદી પાણી ભરાયા અને આ વરસાદી પાણી ભરાતા વિદ્યાર્થીઓને પણ મહામુસીબતે વરસાદી પાણીમાંથી પસાર થતા નજરે પડ્યા. આ તરફ ચાર કલાકમાં વરસેલા ધોધમાર ત્રણ ઇંચ વરસાદથી ક્વાંટ થયું પાણી પાણી. ક્વાંટ તાલુકાના નાના વાંટા ગામને જોડતા રસ્તા પરનો કોઝવે પાણીમાં ગરકાવ થયો. કોઝવે પર પાણી ફરી વળતા સ્થાનિકો જીવના જોખમે કોઝવે પરથી પસાર થવા મજબૂર બન્યા. આ તરફ છોટાઉદેપુરના નાલેજ ગામનું ડાયવર્ઝન પાણીના તેજ પ્રવાહમાં ધોવાઈ ગયું. સતત વરસી રહેલા વરસાદથી નાલેજ ગામ નજીક ડાયવર્ઝન ધોવાતા વાહન વ્યવહાર બંધ થયો. ડાયવર્ઝન ધોવાતા દસથી પંદર ગામોના નાગરિકોની ફરી મુશ્કેલી વધી. બોડેલી તાલુકામાં પણ મેઘરાજા મન મૂકીને વરસ્યા. બોડેલી શહેરની સાથે જબુગામ, વાટા, કુંકડા, સુસ્કાલ સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં ગાજવીજ સાથે ધોધમાર વરસાદ વરસ્યો. ભારે વરસાદના કારણે બોડેલીના રામનગર, ગંગાનગર, જ્ઞાનદીપ સોસાયટીમાં વરસાદી પાણીનું સામ્રાજ્ય જોવા મળ્યું. તો પાંચમના મેળામાં પણ મેઘરાજાનું વિઘ્ન નડ્યું. ધોધમાર વરસાદને પગલે વિઝિબિલિટી ડાઉન થતાં વાહન ચાલકોને પણ હેડલાઇટ ચાલુ રાખવાની ફરજ પડી. સારો વરસાદ વરસતા ઓરસંગ, હેરણ અને કરા નદીમાં ઘોડાપૂરની સ્થિતિ સર્જાઈ. નવા નીરની ભરપૂર આવક થતાં ત્રણેય નદીઓ બે કાંઠે વહેતી જોવા મળી.